બાજરી બાજરી સારી થઈ હો. ગરાક બરાક હોય તો મહેમાન જોડે જવું પડશે મારે. બાજરી સારી. આ મહેમાન ઊંઘ્યા ને? ઓ મહેમાન,
હું અલે આ સંજુભા, તમે આવો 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 આવો.
આવો. શું કયો લે, તમે ઊંઘ્યા હો?
કેવું કયો, કેવું ચાલે? આ બાજરી હાચવા આવ્યો હું, બોલો કેવું ચાલે?
બસ ચાલે રાગે. આ હવે નીકળ્યો તો તું જોતો જવું, બાજરી સારી થઈ.
હમ હમ બાજરી તો સારી થી, પાકમાં સારી છે.
એવું તો ચમ ઊંઘ્યા હો લમણે આદમી?
અને પેલો શું કરું, છોકરો પરણાવો હે, ટેન્શન આવી ગયું, બાજરી થઈ ગઈ છોકરો.
તે બાજરી થઈ ગઈ વડો વાટીને વેકી મારો, પછી પરણાવો છોકરો શાંતિ.
પણ છોકરાને તો હું હાલ પરણાવી દઉં, પણ મળવું તો જોઈએ ને ચા, એમ કહું હું.
તે હગું નહીં કરી?
નહીં કર્યું પૂરો, તમારે ધ્યાનમાં ચાક બતાવો ને.
કન્યા તો હે ધ્યાનમાં, પૈસા વાળી પાર્ટી છે.
એવું હે?
હા,
હા, તે આપણા છોકરાનું ગોઠવી નાખો યાર.
આમ ઘરે બારે કેવું તમારે?
અમારે ઘર બર બધું સારું, જો આ બાજરી હે, વીસ વીઘા જમીન હે, ઘરે બોર હે અમારે.
એવું હે?
અને આમેવાળી પાર્ટી ચમનું હે?
ચાલો કરાવતા. હા ભાઈ, પાલી પૈસા વાળી તમારા છોકરા જોવા પણ આવ્યું જ નહીં.
એવું હે?
છોકરાને તમારે એક આમ કમ્પ્લેટ છે.
એવું એમ ને?
હા
હા, તે આપણે તમે વાત નાખો તો હું છોકરાને બોલાવી લઉં, તો આપણે જોવા જઈએ આપણે.
હા, તો છોકરાને બોલાવો, જોવા જઈએ આપણે.
હા, તે તમે વાત તો નાખો.
હા, તો હું તમને હમણાં ઘડી કરીને ભાઈ તમારો નંબર આલો, હું ફોન કરું.
હા લે, તમે નંબર લઈ લો, હમણાં ફોન કરો મને તો.
હા હા, લખીને નંબર આલો તો હું ફોન કરું તમને ઘરે જઈને પૂછીને, બરાબર?
હા હા, તો હું છોકરાને લઈને આવું, બરાબર?
હા, તો હું ફોન કરું ભાઈ તમને.
હા, ફાઇનલ.
જા સારું છે. હવે પેલા મહેમાનનો ફોન આવ્યો. હેલો, કેટલે હતા કહું? ખેતર હોય? હા, તો પેલી તમારા છોકરાને વાત કરી હતી, એમને ફોન કર્યો હતો તો એ છોકરો જોવા માંગે. હા, તો ખેતર હું આવું, તમે લઈને આવો છોકરાને, હિન જઈએ જોવા. એ હા, ભલે. હાલો, કરી હવે મોડું થાય તો મારે પછી ખેતર જવાનું.
હા, તે હેડો હેડો, મારે હા રહ્યો છોકરો જોઈ લો, બરોબર છે ને?
અરે છોકરો કેટલું ભણે? દસમું ભણે. હા, ચાલો જોતા આવીએ આપણે.
હા, તે હેડો.
પેલા મહેમાનને ફોન કરી દઉં ઘરે છે.
હા, તો તમે ફોન કરો.
તો મહેમાન જોવા આવવાના હા.
એવું છે એમ?
હા, આમ હે ઠેઠ કાઠિયાવાડ બાજુના.
ક્યાં ગામના હે?
હા,
કાઠિયાવાડ બાજુના. પણ ગામ તો હશે ને?
ગામનું નામ તો વળી આ ખારા ગોટા.
બરાબર, એ તો સુરેન્દ્રનગરમાં આવ્યું ને?
હા, પાર્ટી બહુ આવી છે.
બરાબર. તો સારું હોય તો કરી નાખવાનું આપણે.
હા, તે હવે છોકરો જોઈએ પછી ખબર પડે.
હા હા, છોકરો તો જોવો પડે, છોકરો જોયા વગર તો ના મેળ પડે. ઘર કેવું હે, કેવા છે, કઈ હાકના છે, બસ તાર ખેતીવાડી છે, નોકરી કરે છોકરો, એ બધું જોવું પડે.
ઘર બાર તો સારું. હા, તે હમણાં આવે એટલે જોઈ લઈએ છોકરાને.
બરાબર, પછી આગળ વાત હેડે.
હા.
હા, બીજો હા મેર્યું ને કરે.
સારું કરાય રે એવું ને.
હા, શ્યામમાં જ રહે.
હા, તો બોર ઉપર રહેવા આવતા રહે છે મહેમાન?
ના ના, મંદિરે રે.
તો એવું એમ?
હોવે.
હમ હમ.
આ છોકરાને આગળ રાખવાનો એટલે પાછળ શું જતો રે?
ના બધા તું આગળ રે ને.
પરણવાની ઈચ્છા નહીં શું તારે?
શી ખબર, એવું જ લાગે.
પાછળ રે પણ. હા, હર્યું બેઠા ને એમાં.
આવો મહેમાન આવો.
આવો આવો.
આવો આવો.
ચમ હોગો, મજા?
શું મજા?
બસ મજા મજા.
મજામાં મજામાં.
હા, તમે ધારા સાંજે બેઠા હો.
બેહો તા.
કેવું હતો?
આ જો માતાની દયા,
બેહો બેહો.
બસ તાણું એવું જ જોવે.
બસ આ બેઠા જો.
બરાબર.
તમારે કેવું હોય?
બસ શાંતિ. આ છોકરો જો આમ રહ્યો એ મારો છોકરો.
બરાબર.
ચલો ભણેલા ભાઈ?
દસ
દસ પાસ કે નપાસ?
પાંચ
ભણવાનું ચીકણ હતું
એટલા.
એ એટલે એમ.
એ તમારે જે પૂછવું એ પૂછી લેજો એ છોકરો.
તો અત્યારે શું કરો છો?
અત્યારે તો આઈટીઆઈ જવાનું પેલું કરીએ.
I T I એમ, બરાબર. હા તો અમારા તરફથી હા ભાઈ.
હા પાણી.
હા મહેમાન.
આ તો અમારા તરફથી ને પાકું એમ હતો જાણ, બરોબર.
હા તો આપણે લગ્ન ને એવું ચોણે રાખવું હો?
હવે તમે મુહૂર્ત કઢાવીને મને ફોન કરો, એટલે આપણે મુહૂર્ત કઢાવો એ પ્રમાણે તમે મને ફોન કરજો, એટલે આપણે
એ તમારે પૈસાની કઈ વાત કરી હોય ફોનમાં કરી લેજો, લેવડ દેવડની.
એ તો લેવડ દેવડ આપણે પછી વાત કરી લેવું ફોનમાં.
એ તો તમને ફોનમાં જણાવી દઉં, બરાબર?
હા, તે વાંધો નહીં, બરોબર.
હા
મુહૂર્ત જોવે ને તમે ફોન કરજો, બરાબર?
હા.
કઈ વાંધો નહીં.
તો હારું હેડો, તને આવજો. રોટલા બોટલા ભાઈ ખાવો હવે મને કરીએ.
ના, રોટલા તો યાર ખાવા રહેવું પડે.
એટલે મહેમાન ખેતરમાં પાણી ચાલુ રહે, ત્યાં કરીને આવજો.
ના ના મહેમાન, હજુ અમારે ખેતરમાં બહુ કામ હે બુડો.
હા,
સારું તાણ આવજો.
આવજો હેડો.
હા, તે આવજો.
ફોન કરજો તો મુહૂર્ત જોવે રહીને.
એ હા, ફોન કરીને જણાવી દઉં.
એ હા હા.
કેવું છે?
એ શાંતિ.
હા
આવો મહેમાન.
હા, મહેમાન આવો.
આવો.
કોણ હતા મહેમાન?
આ મહેમાન જોવા આયા હતા.
એવું કને
આ અમારે છોડીનો.
એના વેરાય હગું કરવાનું?
હોવે.
ચોના હતા?
એ આમ વિરમગામ બાજુના હતા.
એવું, બરોબર.
હોવે.
કયા ગામના?
અ જૂના પાદર.
એવું? ના, એ તો મારા ઓળખાણ છે.
ના હોય, તમારે શેની ઓળખાણ?
હો, મારે ભાઈબંધ રહે છે. શું નામ હતું?
એવું? અ નામ હતું રવિભા.
એવું, તો ફોન કરીને પૂછું તો તાન કે કેવું છે ઘરબાર.
હા તો પૂછ. હા પૂછો.
હા,
હલો, કેટલા હતા ભાઈ? હા, તમારા ગામનો એક છોકરો આવ્યો તો જોવા, કેવો છે એ? નોમ નોમ તો રવિભાનો છોકરો. હા હા, એનો એક છોકરો હે ને. હા, એવું ના હોય, શું કહો? સારું સારું, લો.
પૂછ્યું?
હા,
શું કીધું?
એ ભાઈ તો દારૂડિયો છે.
હા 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 હા,
હા હા, શું વાત કરે?
ભૂખ જ છે.
તો
એટલે ના હોય.
એની દહમું ફેલ છે.
એટલે પણ એ તો આવ્યો તો કે અમે આઈટીઆઈ કરેલું હ અને કે બહુ
હા,
તો એ તો દહ નપાસ પરે થાય છે આઈટીઆઈ તો.
ભણેલો હ. તો હવે શું કરશું?
વિચારવું પડે.
શું કરશો?
વિચાર્યા જેવું.
એવું?
એમની છોકરી ના નાખી દેવાય ને.
હા, હવે કાલ ઉઠીને દારૂ પીશે, શું કરવાનું?
એ વાત સાચી તમારી.
એવું ને? તમે વિચારીને તો તમે જવાબ આપજો એમને.
એ તો વિચારીને ફોન કરશું એમને.
હા હા, તને હું જઉં હવે.
હા, આવજો.
હા, આવજો.
હા, આવજો.
એટલે આ પેલો ભાઈ આવીને ગયો તો અને આ બધું કઈ ગયો, સાચું હશે ખોટું?
હવે મુહૂર્ત તો કઢાઈ નાખ્યું, હવે કરશું શું આપણે?
એ ને હવે તો કઈ થાય નહીં, નકર ગોમમાં કઈ રહ્યા નહીં.
હવે આપણે હજુ જોયું હોય તો આપણે ના એ પાડી દઈએ. હવે હવે મુહૂર્ત ડાયરેક્ટ મુહૂર્ત આવી ગયું, હવે મુહૂર્ત નજીક આવ્યું, કઢાઈ નાખ્યું તો હવે ના એ કઈ રીતની પાડવી?
હા, પણ છોકરો તો સારો હતો સીધો.
હવે છોકરો તો સારું હતું, દસ ભણેલું છે, ઘર બર સારું છે, જમીન જાયગા છે, ઘણું છે, તો હવે કરશું શું આનું?
કોઈ નહીં, આવા તો પેલા આધા હલાણ્યા તો આવે.
એવું છે એમ?
હા, બાકી આપણે ફોન કરે ના પાડી દઈએ પેલામાં.
બરાબર. તો ફોન કરીને પૂછી લઈએ.
હા, તો લાવો તો ફોન કરીએ આપણે.
લ્યો તાણ.
હાલો રવિભા, કો આપણે આવી જો તાણ હવે જાન લઈને. એ હારું.
કેવું બધા થોડી બોલી ગમે તે તને કાલ લઈ ગયો તો જોવા.
કાકા, મારી ઈચ્છા જ નહીં લગ્ન કરવાની તાર.
ચમ ઈચ્છા નહીં?
પણ મારી ઈચ્છા જ નહીં, બરોબર? મારા લગ્ન કરવા નહીં.
પણ ચમ લગન નહીં કરવા એમ તો કે.
હું મારા મામાના ઘરે જઉં છું, બરોબર?
એ ના ઉભો રે, ના ઉભો રે, એ બટા ઉભો રે, બધું બન હે, તારે ના જઈશ, તારા કાકાને બોલાવું રે, ઉભો રે.
જઉં છું.
ફોન કરવા દે મને, ફોન કરવા દે. ત્યાં જ્યાં બીજું અલે સંજુભા, હા કહું તમે અહીં આવજો ને, પેલો તો રિહાણો હોય, ના પાડે હે લગ્ન કરવાની.
હા બોલો.
હે
એટલે મોરે જોરે દીધું ચમ ના પાડે?
એ ખબર નહીં, મુહૂર્ત જોવડાવી દીધું હે પણ મારો બેટો ના પાડે હે લગ્ન કરવાનું. શું કરશું કયો?
હા રેડો, હું એને કાકાને લઈને આવું.
હા તો તમે એને કાકાને લેતો હોય તો જોડે. એ હા આવો. એ હા.
તમારો ભત્રીજો.
ના હોય એને જ ગયો ને, હવે શું થયું? જો શું થયું?
એટલે મુહૂર્ત કઢાઈને હવે કે મારે ઈચ્છા નહીં કે પરણવાની.
અલે પેલો તારો ભત્રીજો ના પાડે પેલા લગ્ન કરવાની.
એટલે શું ના મોને? એટલે યાર એની છોડી એકની એક છે, બધું એના નોમે થવાનું હે.
એ મેં એને સમજાવ્યું પણ એનો માન્યા વગર મેં એને સમજાવ્યો ઘણો.
હાલ રહી ભન ફોન આવ્યો કે પરણવાની ઈચ્છા નહીં એમ કે.
એમ કે પરણવાની ઈચ્છા જ નહીં.
હવે પરણવામાં ઈચ્છા હોય.
તે રીહીને આમ સ્ટેશન બાજુ જો, સ્ટેશન બાજુ એને મામાને ઘરે જવાનું કહેતો હતો.
ચોકન ગયો? હેડો હેડો, પકડો એને.
હે હે
હા રહ્યો રે યાર અહીં
અલા કહે કહે શું ફરફર કરો હો?
આ પેલો છે ચેટલો દારૂ પી ગયો હારે.
પછી આને એટલે આમ કરવાનું પછી આવવાનું રહેવાનું.
કરવાનું નામ લેવાનું.
છોડી જ જોવા ગયા તા ને હમણાં તો અત્યારે તારો લગન છે ને શું આ?
મારી ઈચ્છા જ નહીં લગ્ન કરવાની, તમને કહી દઉં,
કેમ પણ તારે લગ્ન
અરે શું ઈચ્છા નહીં?
બરોબર?
જો નાટક કરે જો આ.
જો આ ચેટલો દારૂ પેલા વેવાઈએ મુહૂર્ત કઢાઈ રાખ્યું બુડા અને આરે આવું નાટક કરે, શું કરવાનું
ઈચ્છા જ નહીં મારી ઈચ્છા.
હેડજી સાઈડમાં
કેજે?
સમજાવો.
ચમ ઈચ્છા નહીં?
મારી બસ હિંમત ઈચ્છા જ નહીં મારી લગ્ન કરવાની.
એટલે પણ શું થયું? કોઈ તને કોઈ છોડી નહીં ગમતી કે તને કોઈ
મને કાંઈ બધું ગમે પણ તોય મારે લગ્ન નહીં કરવા એટલે નહીં કરવા.
ચમ નહીં કરવા?
બસ હિંમત નહીં કરવા.
અરે તારો બા ઈરા ધાર લઈ કીશ તું, એટલા પૈસા હે.
હા
હા પેલો પેલું શું કહેવાય, અડધું સફરજન, એ શું કહેવાય?
તો કરી નાખો આપણે આઈફોન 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 આઈફોન.
હા આઈફોન. આઈફોન લેવો હશે ને તો તને આઈફોન તું લઈ કીશ, એટલા પૈસા હે તારા વેવાઈ એ વેવાઈઓ જોડે. તારો હારો રૂપિયા વાળો છે.
હા તો હેડો હેડો કરી નાખો, તો હેડો કરી નાખીએ લગ્ન.
એવું મોની ગયો લ્યા કે કરી લઈશ લગન.
શું કીધું? હા તું કે હા
હોય
કરી લે.
તો હું પેલા વેવાઈને ફોન કરું.
હા કરી લઈશ લગ્ન.
હા
એટલે નાઠો પાહો.
એટલે એ
એ દારૂ પીવાના આજે
ચાલ ચાલ લે ચાલ, દારૂ
એ દારૂડિયા ઉભો.
અરે પકડીને.
પીવા નાખી દે.